તો મિત્રો, સ્વાગત છે આજની ખાસ વેધર અપડેટમાં. અરબ સાગરમાં વાવાઝોડું બનશે કે નહીં અને જો વાવાઝોડું બને તો તેનો ટ્રેક કઈ તરફનો રહી શકે, ગુજરાત સુધી આવશે કે નહીં અને ગુજરાતમાં આગામી દિવસોના વરસાદની પણ આગાહી. અગાઉની અપડેટમાં કહ્યા મુજબ દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્ર અને કચ્છના એકલ દોકલ વિસ્તારોમાં પાછલા દિવસોમાં ઝાપટા અને હળવો વરસાદ નોંધાયો છે. ખાસ કોઈ મોટો વરસાદ ગુજરાત રાજ્યમાં નોંધાયો નથી. દક્ષિણ ગુજરાતના નવસારી, ડાંગ અને વલસાડ સિવાયના ગુજરાતના તમામ વિસ્તારોમાંથી ચોમાસાએ વિદાય લઈ લીધી છે, જે આપણે એક મહિના અગાઉ આપેલ આગોતરા એંધાણની તારીખો મુજબ જ છે અને આગામી 2-3 દિવસમાં ગુજરાતના બાકીના વિસ્તારોમાંથી પણ ચોમાસાની વિદાય થઈ જશે. સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ તો છેલ્લી 24 કલાક દરમિયાન ગુજરાતમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં હળવા વાદળો અમુક સ્થળોએ જોવા મળ્યા હતા. આજની વાત કરતાં પહેલાં વિડીયો લાઇક કરી નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. 850 એચપીએ ઊંચાઈનું વેધર ચાર્ટ, અત્યારે પવનનો ચાર્ટ જોઈએ તો ચોમાસાની વિદાય દર્શાવતું એન્ટી સાયક્લોન ખૂબ જ મજબૂત અને સમગ્ર ઉત્તર પશ્ચિમ ભારત ઉપર અત્યારે છવાયેલું છે અને તેની સાથે જ દક્ષિણ ભારતમાં કેરળના કાંઠે લક્ષદ્વીપ પાસે એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન પણ સક્રિય દેખાઈ રહ્યું છે. શરૂઆતમાં આપણે આગામી દિવસો એટલે કે આજે 7 તારીખ, તે સિવાય 8, 9, 10 ઓક્ટોબર સુધીના વરસાદની વાત કરીએ તો ખાસ કોઈ મોટો વરસાદ ગુજરાતમાં પડે તેવી શક્યતાઓ નથી દેખાતી. દક્ષિણ સૌરાષ્ટ્રના જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને એકલ દોકલ પશ્ચિમ સૌરાષ્ટ્ર અને એકલ દોકલ રાજકોટના વિસ્તારોમાં હળવા ઝાપટા અને ક્યાંક ક્યાંક એકલ દોકલ વિસ્તારમાં ગાજવીજ સાથે હળવો વરસાદ પડવાની શક્યતા ગણી શકાય. દક્ષિણ ગુજરાતમાં વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત જિલ્લામાં ખૂબ એકલ દોકલ છૂટાછવાયા વિસ્તારમાં હળવા ઝાપટા, હળવા વરસાદની શક્યતાઓ આગામી 3-4 દિવસમાં ગણી શકાય છે. ત્યારબાદની આપણે વાત કરીએ તો 11, 12, 13 ઓક્ટોબર દરમિયાન ગુજરાતમાં વરસાદના માવઠાના વિસ્તારોમાં થોડો વધારો થઈ શકે છે. દક્ષિણ સૌરાષ્ટ્રમાં જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, રાજકોટના અમુક વિસ્તારો, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, ભાવનગરના એકલ દોકલ વિસ્તારો, દક્ષિણ ગુજરાતમાં નવસારી, વલસાડ, તાપી, સુરત, ડાંગ તેમજ મધ્ય ગુજરાતના પણ એકલ દોકલ વિસ્તારોમાં હળવા ભારે ઝાપટા, ગાજવીજ સાથે ક્યાંક ક્યાંક હળવો વરસાદ અને એકલ દોકલ સ્થળે દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારોમાં મધ્યમ વરસાદની શક્યતા ગણી શકાય. કોઈ ખાસ ભારે વરસાદની શક્યતાઓ હાલ પૂરતી નથી દેખાઈ રહી. ગાજવીજવાળો વરસાદ હશે. ખૂબ જ છૂટાછવાયા વિસ્તારોમાં આ વરસાદ 11, 12, 13 ઓક્ટોબર સુધીમાં નોંધાઈ શકે. આગળ સિસ્ટમને લઈ તેમાં કોઈ ફેરફાર હશે તો અપડેટ આપવામાં આવશે.
હવે આપણે વાત કરી લઈએ અરબ સાગરમાં જે એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન અત્યારે સક્રિય છે, તે આગામી 2-3 દિવસ સુધી લક્ષદ્વીપ અને કેરળ આસપાસના વિસ્તારો ઉપર સક્રિય રહી શકે. ત્યારબાદ આ સિસ્ટમ મજબૂત થઈ શકે અને 11-12 ઓક્ટોબર આસપાસ આ સાયક્લોનિક સર્ક્યુલેશન એક લો પ્રેશરમાં ફેરવાઈ જશે અને લો પ્રેશરમાં ફેરવાયા બાદ આ સિસ્ટમ મજબૂત થઈ ઉત્તર પશ્ચિમ દિશા તરફ ગતિ કરી શકે છે. હાલ પૂરતી આ સિસ્ટમ ગુજરાત તરફ આવવાની શક્યતાઓ ખૂબ જ ઓછી દેખાઈ રહી છે. 13, 14 અને 15 ઓક્ટોબર સુધીમાં આ સિસ્ટમ ડીપ ડિપ્રેશન કે વાવાઝોડામાં ફેરવાય અને ઉત્તર પશ્ચિમ દિશા તરફ ગતિ કરી ઓમાન બાજુ જઈ શકે છે. આ ટ્રેકમાં ફેરફાર થઈ શકે જો લો પ્રેશર સિસ્ટમ વહેલી બની જાય, એટલે કે 10 તારીખ આસપાસ જો અરબ સાગરમાં લો પ્રેશર બની અને મજબૂત થઈ અને થોડું ઉત્તર તરફ ગતિ કરી ગોવા આસપાસના કાંઠે અરબ સાગર સુધી પહોંચી જાય તો આ સિસ્ટમનો ટ્રેક ગુજરાત તરફનો રહી શકે, પરંતુ હાલ પૂરતી તેની શક્યતાઓ ઘણી ઓછી લાગે છે. વહેલું લો પ્રેશર બનવાની શક્યતા હાલ ઓછી અને 11-12 તારીખે આ સિસ્ટમ બનવાની શક્યતા વધુ, જેને લઈને ઉત્તર પશ્ચિમ તરફનો ટ્રેક ગુજરાતથી દૂર જાય, પરંતુ તેને લઈને 13, 14, 15, 16 તારીખે ગુજરાતના અમુક વિસ્તારોમાં માવઠારૂપી વરસાદ થઈ શકે છે. આ સિસ્ટમને અનુલક્ષીને હાલ વાવાઝોડું બનવા બાબતે મોડેલોમાં મતમતાંતર છે. અરબ સાગરમાં વાવાઝોડું બનવાની શક્યતા હાલ 60% જેટલી ગણી શકાય છે. આગળ તેમાં ફેરફાર હશે તો અપડેટ આપવામાં આવશે. અત્યારનો આ ટ્રેક એક આગોતરા એંધાણ તરીકે ગણવો, કારણ કે હજુ લો પ્રેશર બન્યું નથી. લો પ્રેશર બને તો તેનો સમય અને કયા વિસ્તારોમાં બને તેના આધારે સિસ્ટમનો ટ્રેક આગળ રહી શકે, તો તેની અપડેટ આપણે આગળ જેમ જરૂર હશે તેમ આપવામાં આવશે. વિડીયો લાઇક, શેર કરી અને માહિતી કેવી લાગી ખાસ કહેજો. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.